મારી નાખવાના ઈરાદેથી એના માથામાં જે લાકડીનો ગંભીર પ્રહાર કરવામાં આવ્યો, આ પ્રહારમાં માલધારી સમાજના યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. જો રક્ષક જ ભક્ષક બનશે અને સરકાર મૌન રહેશે તો કાયદા કાનૂનનું શું થશે?
મહુવાના મોટા ખોટવડમાં પોલીસ અને માલધારી વચ્ચે બબાલનો મામલો, સાથે જ સરકારે તાત્કાલિક ધોરણે ત્રણસો સાતની કલમ લગાવવામાં આવે તેવી પણ રજૂઆત છે તે કરવામાં આવશે તેવી વાત પણ રવિરાજસિંહ દ્વારા કરવામાં આવી. સમાચારોમાં આગળ વાત કરીએ, છેલ્લા વીસ બાવીસ દિવસથી આ ખૂબ ચર્ચિત બગદાણાનો મુદ્દો અને બગદાણાની બબાલ વચ્ચે હવે Mahuva Police પણ અત્યારે ચર્ચાઓમાં આવી. મહુવાના મોટા ખોટવડમાં પોલીસ અને માલધારી વચ્ચે બબાલનો મામલો, ક્ષત્રિય સમાજના યુવા આગેવાન આ ઘટનાને લઈ મેદાને આવ્યા. પોલીસ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો, આવી વાત રવિરાજસિંહ દ્વારા કરવામાં આવી. ક્ષત્રિય યુવાન તરીકે ગંભીર શબ્દોમાં અમે વખોડીએ છીએ તેવી પણ વાત કરવામાં આવી. સાથે જ માલધારી સમાજના યુવાનને યોગ્ય ન્યાય આપવામાં નહીં આવે તો અમે મેદાને આવીશું, આવી વાત પણ કરવામાં આવી. જે કંઈ કાર્યવાહી કરવી પડે તે અમે કરીશું. સાથે જ સરકારે તાત્કાલિક ધોરણે ત્રણસો સાતની કલમ લગાવવામાં આવે તેવી પણ રજૂઆત છે તે કરવામાં આવશે તેવી વાત પણ રવિરાજસિંહ દ્વારા કરવામાં આવી. ન્યાય નહીં આપે તો પરિણામ ગંભીર આવશે, આ વાત છે તે અત્યારે કરવામાં આવી રહી છે. જે રીતના એ બગદાણાની બબાલ વચ્ચે ગઈકાલે જે મહુવાના માલધારી અને એક પોલીસ અધિકારી વચ્ચે જે બબાલનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. બંનેને હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા હતા. બંને તરફે પ્રતિક્રિયાઓ પણ આવી હતી. ત્યારે માલધારી સમાજના યુવકને માથામાં ધોકા વાગ્યા હોવાથી તેઓને હોસ્પિટલની અંદર એડમિટ કરવામાં આવ્યા હતા. આ જે ઘટના છે આ ઘટનાને લઈ પોલીસ અધિકારીઓની પણ પ્રતિક્રિયાઓ આવી હતી. ત્યારે હવે આમાં ન્યાય માટે ક્ષત્રિય સમાજના યુવા આગેવાને પણ એ મેદાને આવવાની અત્યારે વાત કરી છે. શું કહ્યું હતું રવિરાજસિંહે, આવો તે પણ જોઈએ.
ગઈકાલે ભાવનગર જિલ્લાની અંદર માલધારી સમાજના નિર્દોષને ભોળા યુવાન ઉપર ખુટવડા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ હુમલામાં માલધારી સમાજના ભોળા યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડવામાં આવી. આ ઘટનાને એક ક્ષત્રિય યુવાન તરીકે અમે ગંભીર શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને માલધારી સમાજના યુવાનને તાત્કાલિક ન્યાય મળવો જોઈએ અને માલધારી સમાજના યુવાનને જાનથી મારી નાખવાની ધમકી આપી, બેફામ ગાળો આપી અને માલધારી સમાજના નિર્દોષ ભોળા યુવાનને મારી નાખવાના ઈરાદેથી એના માથામાં જે લાકડીનો ગંભીર પ્રહાર કરવામાં આવ્યો, આ પ્રહારમાં માલધારી સમાજના યુવાનને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી. આની અંદર જવાબદાર જે કોઈ કર્મચારી છે એની ઉપર તાત્કાલિકના ધોરણે આ સરકાર ત્રણસો સાતની કલમ લગાડે, નકર પછી આવનારા સમયમાં અમે ખુટવડા પોલીસ સ્ટેશનની અંદર આવશું અને આ માલધારી સમાજના યુવાનને ન્યાય અપાવશું.
ખાસ કરીને હરેક સમાજને વિનંતી કે મોટા માણસની વારે તો સૌ કોઈ આવવાના છે, પણ સાહેબ આવા નિર્દોષ ભોળા માણસની વારે જો આપણે આવશું ને તો ઠાકર રાજી થશે, ભગવાન રાજી થશે. ગઈકાલે ભાવનગર જિલ્લાના ખુટવડા પોલીસ સ્ટેશનના સ્ટાફના પીએસઆઈ શ્રી, કોન્સ્ટેબલ શ્રી અને જીઆરડી જવાન દ્વારા રસ્તે જતા હતા ત્યારે માલધારી સમાજના નિર્દોષ અને ભોળો યુવાન એનો માલઢોર લઈને ભેંસો લઈને જતો ત્યારે રસ્તો સાંકડો હતો અને પીએસઆઈ સાહેબે આને એવું કીધું કે હાલ તું આ બધું સાઈડમાં લે. ત્યારે આ ભોળા યુવાને એવું કીધું કે સાહેબ આગળ રસ્તો સેજ પકતો આવે ત્યારે હું આપને જગ્યા કરી આપું છું. પણ આટલી વાત એ પીએસઆઈ સાહેબને એમની સાથેના જે સ્ટાફ હતો એને ન ગમી અને આ કેમ કોઈ આતંકવાદીઓ એવી રીતના માલધારી સમાજના ભોળા યુવાનને જાનથી મારી નાખવાની ધમકી દેવામાં આવી. આ વિડીયોમાં સાંભળી શકો છો, બે ફાર્મ ગાળો દીધી અને એમાં એક કર્મચારી દ્વારા એવું કહેવામાં કે આને મારી નાખો, મારી નાખો, અને પછી આ માલધારી સમાજના ભોળા યુવાનના માથાના ભાગે લાકડી દ્વારા ગંભીર પ્રહાર કરવામાં આવ્યો અને આ પ્રહારની અંદર માલધારી માલધારી સમાજના યુવાનને માથામાં ગંભીર ઈજા પહોંચી. જો આવી ઘટના કોઈક બીજા જનતાએ કરી હોય તો સરકાર તાત્કાલિક પોલીસ એની ઉપર ત્રણસો સાતની કલમ લગાડે, તો પછી જો રક્ષક જ ભક્ષક બનશે અને સરકાર મૌન રહેશે તો કાયદા કાનૂનનું શું થશે? ખાસ કરીને ખાખી ઉપર અમને ખૂબ ગર્વ છે, પણ અમુક જે ખાખીની આડમાં જે છુપાયેલા રાક્ષસો છે ને, મહેરબાની કરીને તમે ખાખીને ન લજો. તમે પહેરેલી ખાખી એ જનતાની રક્ષા માટે છે, આવી રીતના રાક્ષસ બની અને ભોળા નિર્દોષ માણસો ઉપર હુમલો કરવા માટે નહીં. આની અંદર જવાબદાર અધિકારી ઉપર તાત્કાલિકના ધોરણે ત્રણસો સાતની કલમ લાગવી જોઈએ, નકર પછી આ ભોળા અને નિર્દોષ માલધારી સમાજના યુવાનને ન્યાય અપાવવા માટે થઈ અને અમારે જે કાંઈ કરવું પડે એ કરીશું. ખાસ કરીને ગુજરાત સરકાર ને ગુજરાતના ગૃહમંત્રી આ ઘટનાને એકવાર જોજો તો ખરી કે રક્ષક જ કઈ રીતના ભક્ષક બને છે. અને પાછા ખુટવડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબજી ખોટી રીતના પોલીસ સ્ટેશન દવાખાનાની દાખલ થાય છે, સાવ ખોટી રીતના. અરે સાહેબ, તમે આ નિર્દોષ યુવાનને બેફામ માર મારી અને આવી રીતના એની ઉપર બીજા ષડયંત્ર ઊભા કરો છો, શરમ આવી જોઈએ તમને, શરમ. સરકાર તાત્કાલિકના ધોરણે આ માલધારી સમાજના યુવાનને ન્યાય અપાવે, નકર પછી આવનારા સમયમાં અમે ખુટવડા પોલીસ સ્ટેશનની અંદર આવીશું અને આ માલધારી સમાજના યુવાનને યોગ્ય ન્યાય અપાવીશું.